વડોદરા અમદાવાદ જે એક્સપ્રેસ વે છે ત્યાં નડિયાદ કટથી આગળ જતા પાંચેક કિલોમીટર જે વડોદરાથી અમદાવાદ જવાની જે સાઈડ છે ત્યાં એક ટેન્કર ઊભું હતું મહારાષ્ટ્ર પાસિંગનું એમાં કોઈ મિકેનિકલ ખામી થયેલી એટલે ડ્રાઈવરે ટેન્કર ઊભું રાખ્યું અને પાછળથી અલ્ટીગા કાર ટેન્કરમાં પાછળથી અથડાય છે અને તાત્કાલિક નેશનલ હાઈવે ઓથોરિટી જિલ્લા વહીવટીતંત્ર જિલ્લા પોલીસ તંત્ર મેડિકલની ટીમો બધા જ પહોંચી ગયેલા અને જે ઘટના બની એ ગંભીર છે કારણ કે જગ્યા ઉપર જ આઠેક લોકોના ડેથ થયા છે તાત્કાલિક બધાને રેસ્ક્યુ કરી બે વ્યક્તિ જે જીવતા હતા એમને તાત્કાલિક એમ્બ્યુલન્સમાં નડિયાદ સિવિલ હોસ્પિટલ પહોંચાડેલા અને ત્યાં પહોંચતા ડૉક્ટર દ્વારા તેમને પણ મરણ જાહેર કરવામાં આવેલા છે આમ આશરે દસેક લોકોના દુઃખદ અવસાન આ ઘટનામાં થયેલા છે તાત્કાલિક રેસ્ક્યુ કરી તમામના રિલેટિવ જે છે એને સંપર્ક કરવાના અમારા પ્રયાસો સતત ચાલુ છે ચારેક લોકોની ઓળખ થઈ ગયેલી છે અને આ ગાડી જે છે પ્રાઇમરી હાલમાં અમને જે વિગત મળી છે એમાં વડોદરાના કોઈ નડિયાદના અમદાવાદ સિટીના એ રીતના અલગ અલગ નાગરિકો બાબતમાં જાણવા મળેલું છે જે કન્સર્ન લોકલ પોલીસ સ્ટેશન છે જ્યાંના આ જે વ્યક્તિમ છે એના પણ અમે સંપર્ક કરી અને એમના પરિવારજનોને શક્તિ એટલી જલ્દી મદદ મળી રહે અને અહીંયા આવવા માટે એમની પાસે બીજી કોઈ સુવિધા ન હોય તો પણ પોલીસ દ્વારા કે તંત્ર દ્વારા એમને સુવિધા આપી અને શક્ય એટલા જલ્દી એના પરિવારજનો આવી શકે એ પ્રકારનો અમારો પ્રયત્ન અત્યારે ચાલુ છે જે ટેન્કર છે એ પુનાથી જમ્મુ જઈ રહ્યું હતું અને રસ્તામાં આ જગ્યાએ એમાં ટેકનિકલ ફોર્ડ થતાં ઊભું રહ્યું હતું અને જે ગાડી છે એમાં બધી બાકીની વિગતો મેળવવાની બાકી છે પરંતુ વડોદરા સાઈડથી આવતી હતી અને અમદાવાદ જતી હતી જે ડ્રાઈવર છે એનો સંપર્ક એના રિલેટિવનો થયો છે અને એ સિવાય બીજા ત્રણ નાગરિકો જે મરણ ગયેલા છે એમનો સંપર્ક થયેલો છે બાકીના જે લોકો છે એનો તાત્કાલિક એના પરિવારજનોનો સંપર્ક કરવાના પ્રયત્નો ચાલુ છે ટેન્કરમાં શું ભરેલું હતું એ અમે એમના ડોક્યુમેન્ટને બધું ચેક કરીએ છીએ ડ્રાઈવરની પૂછપરછ ચાલુ છે એની માટે અમે એક અલગ ટીમ બેસાડેલી છે પણ પુનાથી નીકળ્યા હતા અને જમ્મુ જઈ રહ્યા હતા અને મિકેનિકલ ફોલ્ટ થતાં એણે પોતાનું ટ્રક લેફ્ટ સાઈડમાં ઊભું રાખી દીધું હતું અત્યારે અમે તાત્કાલિક એમનો હોસ્પિટલ પહોંચાડેલા છે એક બાળક છે પાંચ વર્ષનું બાકીના જે અમારી પ્રાથમિક માહિતી બધી મળી એ મુજબના નવ લોકો ગુપ્ત છે પરંતુ દરેકના પરિવારજનની ઓળખ થઈ જાય એમની ઓળખ થઈ જાય અને તરત એના પરિવારજનનો જે સંપર્ક છે એ અમારી પ્રાયોરિટી છે અને તાત્કાલિક એમની જે આગળની કાર્યવાહી કરવાની છે એ માટે પોલીસ પીઆઈની અંડરમાં એક ટીમ બનાવી ચાલુ કરાવેલી છે એ જે ડ્રાઈવર છે એનો ડેથ થયેલો છે પરંતુ એના માલિક નો સંપર્ક થયેલો છે અને મિત્રોનો નો સંપર્ક થયેલો છે એ વ્યક્તિ આવે એટલે એની ડિટેલ માં પૂછપરછ કર્યા બાદ બધી ધ્યાનમાં આવશે બાબતો કે તમામ લોકો જે છે એ કયા પર્પસથી થી ક્યાંથી ક્યાં જતા હતા